તો વરસાદ બાદ અમદાવાદના રોડ રસ્તાઓનું ધોવાણ થયું છે. અમદાવાદના વિશાલ બ્રિજની હાલત પણ દયનીય છે. શાસ્ત્રી બ્રિજના ડાયવર્ઝનની બિસ્માર હાલત છે, ત્યારે આખે આખો શાસ્ત્રી બ્રિજ હા ઉગડખાબડ બની ગયો છે. બ્રિજ પર જ્યાં નજર પડે ત્યાં મસ્ત મોટા ખાડા જ દેખાઈ રહ્યા છે, ત્યારે ખાડાના કારણે થઈને વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. જીવના જોખમે બ્રિજ પરથી પસાર થવા વાહન ચાલકો મજબૂર બન્યા છે.
ખાડા તો કેવા છે કે આ નીચે આરપાર નદી દેખાય છે ને પાંચ મહિનાનું કીધું તો આ બ્રિજ બનાવવાનું, એની જગ્યાએ આજે અગિયાર મહિના થઈ ગયા. આજ સુધી આ આ બ્રિજ સામે તો કોઈ જોતું જ નથી એમ. કેમ કે પહેલાં બ્રિજને પાંચ મહિનાનો ટાઈમ આપ્યો તો એની જગ્યાએ અગિયાર મહિના થયા ને આ રસ્તો તમે જુઓ, આ એક એક દસ મીટર રસ્તો એવો નહીં હોય કે જે પ્લેન હશે, બધા ઉબડ ખાબડ ઉબડ ખાબડ, આરપાર નીચે નદી દેખાય છે.
દસ મહિનાથી આ બ્રિજ બંધ છે. એનું ડાયવર્ઝન આ બ્રિજ ઉપર આપેલું છે, પણ એનું જ મેન્ટેનન્સ નહીં. તમે જોશો તો અંદર ગાબડા પડી ગયા, રોડ આરપાર, બ્રિજ આરપાર દેખાય છે અને બધા એના જીવના જોખમે રસ્તો પાર કરે. તમે જુઓ, ડિવાઈડર પર ચડ્યું ને બી એ પાર કરે છે. મેં તો કોર્પોરેશનમાં, પછી એનએચએઆઈમાં અને આરએનબી ડિવિઝનમાં બી મેં ફરિયાદ કરેલી, પણ કોઈ સાંભળતું નથી અને કઈ જાતનું કામ થતું નથી. દસ મહિનાથી પબ્લિક હેરાન થાય છે.
એટલા ખાડા પડી ગયા ને કોઈ તૂટી જાય એની કોઈ ગેરંટી જ નથી. પછી મોદી સાહેબ કે પછી પાછળથી તૂટી જાય એટલે લખે કે ચાર લાખ આલું, પછી એ શું કામના? અત્યારે આ બ્રિજનું કામ કરવાનું છે તો એ જલ્દી કરતા નથી. ચાર ચાર મજૂરો લાવીને મૂકે છે, એટલે અર્જન્ટ કોઈ જોવા જ નહીં આવતું. એટલા ખાડા પડી ગયા પછી શું કરશે એ લોકો?
અચ્છા, આખો રસ્તો ઉબડ ખાબડ છે, કઈ પ્રકારની પરિસ્થિતિ છે?
ઉબડ ખાબડ છે. હા, પરિસ્થિતિ એટલી ખરાબ છે, ગમે ત્યારે પડી જાય એની કોઈ ગેરંટી નથી.
છેલ્લા વર્ષથી, એટલે રોજ અપડાઉન કરું છું, છેલ્લા લગભગ ચૌદેક વર્ષથી હું આ રોડથી અપડાઉન કરું છું. રોડ ટેક્સ, ઇન્કમ ટેક્સ બધું ભરવા છતાં પણ જે કામ છે બાજુના બ્રિજનું તો વર્ષથી ચાલતું નથી. કોઈ અધિકારી કોઈ દિવસ દેખાતા નથી. આટલા વિકાસશીલ Gujarat ની વાતો થઈ રહી છે, પણ કોઈ અત્યાધુનિક સાધનોથી બ્રિજ બનાવે તો કદાચ બે ત્રણ મહિનામાં થઈ જાય.
વરસાદ બાદ અમદાવાદના રોડ રસ્તાની દયનીય પરિસ્થિતિ સામે આવી રહી છે, ત્યારે અમદાવાદનો શાસ્ત્રી બ્રિજ જે છે કે જે આખો ઉબડ ખાબડ જોવા મળી રહ્યો છે. આખા બ્રિજ પર મસ્ત મોટા ખાડા જે છે તે હાલ જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે બ્રિજ પર અહીં હદે ખાડા છે કે અહીંયાથી પસાર થવામાં વાહન ચાલકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને આખે આખો ખાડો છે કે જેમાંથી આરપાર નીચે નદી છે તે દેખાય છે, તે પ્રકારના મોટે મોટા ખાડા છે તે અહીંયા પડેલા જોવા મળી રહ્યા છે અને આ જ ખાડામાંથી વાહન ચાલકોને પસાર થવું પડે છે. સવાલ એ થાય છે કે કેમ આ પ્રકારની કોઈ પણ જે આ પ્રકારે ખાડા મસ્ત મોટા પડી છે ત્યાં સુધી કોર્પોરેશન કોઈ કામગીરી નથી કરતું. એક તરફનો આખો માર્ગ છે કે જેનું સમારકામ ચાલી રહ્યું છે. આ ડાયવર્ઝન વાળો જે માર્ગ છે કે જે અહીંયાથી વાહનો મુખ્ય જે પસાર થાય છે. લોકો હાલ આ બ્રિજ પર પડેલા મસ્ત મોટા ખાડા, કચ્ચા અને જે બિસ્માર હાલતમાં આખો રોડ છે તેને લઈને ભારે હાલાકી ભોગવતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, sandesh news, Ahmedabad.